નમસ્કાર મિત્રો, આગામી 3 કલાક માટે હવામાન વિભાગ તરફથી રાજ્યના અમુક વિસ્તારોની અંદર ભારે વરસાદની આગાહી આજે કરવામાં આવી છે. તો બીજી તરફ હજુ પણ મિત્રો આજે બપોરને સાંજના સમયગાળા દરમિયાન રાજ્યના અમુક વિસ્તારોની અંદર હળવા મધ્યમથી લઈને અમુક વિસ્તારોની અંદર તો ભારે વરસાદની પણ આગાહી રહેશે. તો બીજી તરફ મિત્રો ગુજરાત પાસેથી જે વરસાદી સિસ્ટમ અત્યારે પશ્ચિમ બંગાળ લાગુના વિસ્તારો પર પહોંચી ગઈ છે. આ સિસ્ટમ અત્યારે ગુજરાતથી દૂર ગઈ હોવાના કારણે ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વરસાદની અંદર ઘટાડો પણ નોંધાણો છે. તો મિત્રો આ જ સિસ્ટમને લઈ અત્યારે બંગાળની ખાડીમાં પહોંચેલી આ સિસ્ટમ ફરી મિત્રો મજબૂત થાય તેવી પૂરી સંભાવના રહેશે અને મજબૂત બનેલી આ વરસાદી સિસ્ટમ ફરી મિત્રો મધ્ય ભારત સુધી આવશે ને જેના કારણે આ યુટર્ન મારશે આ સિસ્ટમ અને જેને લઈ ગુજરાતની અંદર ફરી મિત્રો અમુક ભાગોની અંદર આવનારા દિવસોની અંદર ક્યારે શરૂ થશે વરસાદનું જોર એ પણ જાણીએ. આ તમામ અપડેટ આપણે એક પછી એક મેળવીએ. પહેલાં તો તમે મિત્રો અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં મિત્રો અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર આપને બતાવીએ તો દક્ષિણી ગુજરાતના ઘણા વિસ્તારોની અંદર વહેલી સવાર દરમિયાન હળવા વરસાદની શરૂઆત ઘણા ભાગોમાં જોવા મળી હતી. તો બીજી તરફ સુરેન્દ્રનગર લાગુના વિસ્તારોની અંદર પણ અમુક વિસ્તારોની અંદર હળવા ભારે ઝાપટાથી હળવો વરસાદ અમુક વિસ્તારોમાં નોંધાણો. આ રીતે મિત્રો અત્યારે વાદળોનું ઝુંડ તમે જોઈ શકો છો તો દક્ષિણી ગુજરાતના ભાગો ઉપર જોવા મળી રહ્યું છે. બાકી ગુજરાતના અન્ય વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ત્યારે ભારતીય હવામાન અત્યારે મિત્રો ગુજરાત હવામાન વિભાગ તરફથી આવનારી 3 કલાકને લઈ ગુજરાતના અમુક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એ પહેલાં મિત્રો અત્યારે આપને જણાવી દઈએ તો મિત્રો મોન્સૂન ટ્રફ એટલે કે ચોમાસાની ધરી અત્યારે પોતાની નોર્મલ સ્થિતિમાં જોવા મળી રહી છે અને હજુ પણ આ ચોમાસાની ધરી આગામી 2 થી 3 દિવસ સુધી પોતાની નોર્મલ સ્થિતિમાં રહી શકે છે. બીજી તરફ મિત્રો અત્યારે એક વરસાદી સિસ્ટમ કે જે બંગાળની ખાડીમાંથી બની અને આવી હતી ને મધ્ય ભારત ઉપર ડિપ્રેશન સુધી મજબૂત થઈ હતી ને લો પ્રેશરના ફોર્મની અંદર આ સિસ્ટમે ગુજરાતના અમુક ભાગોની અંદર અતિ ભારેથી પણ વધારેનો વરસાદ આપ્યો છે. પરંતુ હવે આ સિસ્ટમ મિત્રો ફરી એકવાર પૂર્વની દિશા તરફ ફંટાઈ અને અત્યારે તમે જોઈ શકો છો કે બંગાળની ખાડીના લાગુ અને પશ્ચિમ બંગાળ બાંગ્લાદેશ લાગુના વિસ્તારો પર સક્રિય જોવા મળી રહી છે. આ સિસ્ટમ મિત્રો જે ખાસ કરીને પેસિફિક મહાસાગરની અંદર વાવાઝોડું બન્યું હતું ને આ વાવાઝોડાના કારણે આ સિસ્ટમ પૂર્વની દિશા તરફ ખસી ગઈ હતી ને પવનો મોટા ભાગના વાવાઝોડાની અંદર ખેંચાઈ ગયા અને આપ જોઈ શકો છો કે હવે પછી પેસિફિક મહાસાગરનું આ વાવાઝોડું અત્યારે આ દેશો ઉપર લેન્ડફોલ અને ત્રાટકી ચૂક્યું છે ને જે નબળું પડતું જોવા મળ્યું છે ને જેને લઈ હવે પછી આ ખાડીની વરસાદી સિસ્ટમમાં જે પવનો મિત્રો અત્યારે વાવાઝોડા તરફ ખેંચાઈ જતા હતા ને જે નબળી પડી હતી એ સિસ્ટમ મિત્રો ફરી બંગાળની ખાડીની નજદીક આવીને હવે ધીમે ધીમે બનશે ફરી મજબૂત. આ ખાડીની સિસ્ટમ મજબૂત બનવાની સાથે જ મિત્રો એમના પવનો ગુજરાત સુધી ભેજવાળા મોસમી પવનોની સાથે સાથે બંગાળની ખાડીના પવનો પણ ગુજરાત ઉપર આવશે અને જેને લઈ ફરી ગુજરાતની અંદર મિત્રો વરસાદનું જોર વધશે. તો કઈ તારીખે વધશે એ પહેલાં મિત્રો આપણે એ જાણી લઈએ તો આવનારી 3 કલાકને લઈ હવામાન વિભાગે અત્યારે કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદની આગાહી કરી છે. તો મિત્રો ખાસ કરીને અત્યારે જે પ્રમાણે વાદળોનું ઝુંડ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર જોવા મળી રહ્યું છે ને જેના પગલે દક્ષિણી ગુજરાતની અંદર મિત્રો દમણ, દાદરાનગર હવેલી લાગુના વિસ્તારો હોય, આ સાથે વલસાડ, ડાંગ, નવસારી, તો સુરતના પણ અમુક ભાગો, તાપી, આ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર મિત્રો આગામી 3 કલાક માટે વરસાદની ભારે આગાહી કરવામાં આવી છે. ત્યારે બીજી તરફ મિત્રો હવામાન વિભાગ તરફથી રાજ્યની અંદર આજે કયા વિસ્તારોને રેડ, ઓરેન્જ અને યલો એલર્ટની અંદર મૂકવામાં આવ્યા એ પણ આપણે જાણી લઈએ. મિત્રો આજે 26મી જુલાઈ અને શુક્રવાર થયો છે, તો આજે હવામાન વિભાગ તરફથી રાજ્યની અંદર 3 જિલ્લા છે કે જેને અતિ ભારે વરસાદને લઈ ઓરેન્જ એલર્ટ વરસાદનું આપી દેવામાં આવ્યું. આજે તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર હજુ પણ મધ્યમથી લઈ અમુક ભાગોની અંદર ભારે વરસાદની આગાહી રહેલી છે અને જેને લઈ હવામાન વિભાગ તરફથી મિત્રો સુરત જિલ્લાની અંદર, આ સાથે નવસારી જિલ્લાની અંદર અને વલસાડની અંદર હવામાન વિભાગનું ઓરેન્જ એલર્ટ વરસાદનું રહેશે. બીજી તરફ મિત્રો સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર જિલ્લો હોય, આ સાથે અમરેલી જિલ્લો હોય, ગીર સોમનાથ જિલ્લો હોય, આ વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ થોડી જોવા મળે ને જેના પગલે હવામાન વિભાગ તરફથી આ ભાગોની અંદર યલો એલર્ટ વરસાદનું ભારે એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર પણ આજે ભારે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવેલું છે ને જેની અંદર બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર સાથે જ ગાંધીનગર, મહેસાણા અને પાટણના વિસ્તારો હોય, તો બીજા અન્ય મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના જ વિસ્તારોની અંદર દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર પણ આજે વરસાદની ગતિવિધિ હળવાથી મધ્યમ સુધીની, તો અમુક ભાગોની અંદર ભારે પણ રહી શકે. આ સાથે જ મિત્રો આણંદ, વડોદરા, ભરૂચ, નર્મદા, તાપી, ડાંગ, છોટાઉદેપુર સહિત ખેડા, અમદાવાદના વિસ્તારોની અંદર પણ આજે મિત્રો વરસાદની ગતિવિધિને લઈ હવામાન વિભાગ તરફથી આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ. આમ મિત્રો ગુજરાત રાજ્યની અંદર 21 જિલ્લા છે કે જેની અંદર ભારે વરસાદનું એલર્ટ આપી દેવામાં આજે આવ્યું છે. આ સાથે જ મિત્રો, આવતીકાલે પણ ગુજરાતની અંદર આ જ રીતની વરસાદની ગતિવિધિ રહેશે, જેમાં 27મી જુલાઈનો અહીં મેપ રજૂ કરવામાં આવ્યો. તેમાં તમે જોઈ શકો છો કે દક્ષિણી ગુજરાતના 3 જિલ્લા, જેમાં સુરત, નવસારી અને વલસાડ, 3 જિલ્લાની અંદર આવતીકાલે અમુક ભાગોની અંદર અતિ ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ ભાવનગર, અમરેલી અને ગીર સોમનાથના વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિને લઈ યલો એલર્ટને બાકી ઉત્તર ગુજરાતના તમામ અને મધ્ય ગુજરાતના વિસ્તારોની અંદર મિત્રો વરસાદનું યલો એલર્ટ આવતીકાલે પણ દર્શાવવામાં આવ્યું છે. આ સાથે જ મિત્રો, ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી પણ આપ જોઈ શકો ગુજરાત સહિત ભારતના અન્ય કયા રાજ્યોની અંદર વરસાદની ચેતવણી આપી દેવામાં આવી. તો આઈએમડીના રજૂ કરેલા મેપની અંદર તમે જોઈ શકો છો કે આજે ગુજરાતની અંદર દક્ષિણી ગુજરાતના વિસ્તારોની અંદર ધોધમાર વરસાદની આગાહીના પગલે એ વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ આપી દેવામાં આવ્યું છે. તો સૌરાષ્ટ્રની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે, જેની અંદર મિત્રો 35થી લઈ 45 કિલોમીટરની ઝડપના પવન ફૂંકાવાની પણ આગાહી. આ સાથે મધ્યપ્રદેશ હોય તો આજે મિત્રો મહારાષ્ટ્રની અંદર ભારે અતિ ભારેથી લઈ વરસાદનું રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આ સાથે ઓડિશા, ઉત્તરાખંડ, કર્ણાટક લાગુના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદનું એલર્ટ મિત્રો ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. તો બાકી અન્ય વિસ્તારોની વાત કરવામાં આવે તો મિત્રો રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, બિહાર, આ સાથે ઝારખંડ લાગુ પશ્ચિમ બંગાળ સહિત ઓડિશા, છત્તીસગઢના વિસ્તારોની અંદર આજે વરસાદનું યલો એલર્ટ હવામાન વિભાગ તરફથી આપવામાં આવેલું છે. આ સાથે જ મિત્રો હવામાન વિભાગ તરફથી તમે જોઈ શકો છો કે ખાસ પશ્ચિમી ઘાટના વિસ્તારોની અંદર આ વિસ્તારોમાં ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી, જેમાં ગુજરાત સહિત મહારાષ્ટ્રના વિસ્તારો હોય, આ સાથે જ પુણેના વિસ્તારો, કર્ણાટક લાગુથી કન્યાકુમારી સુધીના ભારતના અરબી સમુદ્રના દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર ભારે પવન ફૂંકાવાની આગાહી કરવામાં આવી છે. મિત્રો માછીમારોને પણ દરિયો ન ખેડવાની સૂચના આપી દેવામાં અત્યારે આવી છે અને અમુક ભાગોમાં જણાવ્યા અનુસાર 35થી લઈ 45 કિલોમીટર સુધીના પવનો ફૂંકાઈ શકે છે. સાથે સાથે જ મિત્રો આવતીકાલ 27મી જુલાઈના દિવસે પણ આઈએમડી તરફથી જે મેપ રજૂ કરવામાં આવ્યો જે તમે જોઈ શકો, જેની અંદર મિત્રો ભારતના સૌરાષ્ટ્રના કાંઠાના દરિયાના વિસ્તારોમાં પણ પવન ફૂંકાવાની આગાહીની સાથે યલો એલર્ટ અને ગુજરાતના મધ્ય દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદનું આપ જોઈ શકો છો કે જે ઓરેન્જ એલર્ટ છે એ આપવામાં આવ્યું. મહારાષ્ટ્રની અંદર પણ મધ્ય અને કાંઠાના વિસ્તારોમાં ઓરેન્જ એલર્ટ અને મિત્રો કર્ણાટક સહિત ઉત્તરાખંડ આમ 4 રાજ્યોની અંદર ઓરેન્જ એલર્ટ આવતીકાલે પણ યથાવત રહેશે. તો બીજી તરફ અન્ય વિસ્તારોની અંદર યલો એલર્ટ એટલે કે ભારે વરસાદની ચેતવણી અત્યારે ભારતના ઘણા રાજ્યોની અંદર આપવામાં આવી છે. જેમાં મિત્રો મહારાષ્ટ્રના પુણેની અંદર અત્યારે અતિવૃષ્ટિ થઈ છે. મેઘ તાંડવ જેવો વરસાદ આ પુણે લાગુના વિસ્તારોમાં અત્યારે જોવા મળી રહ્યો છે અને છેલ્લી 24 કલાકની અંદર પણ ભારતની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ મિત્રો મહારાષ્ટ્ર લાગુના વિસ્તારો જે તટીય વિસ્તારો છે ત્યાં જોવા મળી રહી છે. ત્યારે મિત્રો હવે પછી આપણે મિત્રો ગુજરાતની અંદર થોડું વિસ્તાર વાઇઝ જાણી લઈએ તો આજે બપોર અને સાંજના સમયગાળા દરમિયાન અમુક ભાગોની અંદર હજુ પણ ભારે તો અમુક વિસ્તારોમાં મધ્યમ સુધીનો વરસાદ જોવા મળશે. મિત્રો આજે જે પ્રમાણે આગાહી જણાવી છે એ જ પ્રમાણે દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર સૌથી વધારે વરસાદની ગતિવિધિ જોવા મળી શકે છે અને અમુક ભાગોની અંદર મધ્યમથી ભારે વરસાદ જોવા મળશે. સમયગાળાની વાત કરવામાં આવે તો આપ અહીં જોઈ શકો છો કે વલસાડ અને બિલીમોરા લાગુના વિસ્તારોથી ડાંગ આજુબાજુના જે વિસ્તારો છે એ વિસ્તારો, વાસંદા, આ સાથે જ બિલીમોરા, નવસારીના વિસ્તારો હોય એ વિસ્તારોની અંદર મિત્રો આજ બપોરના સમયગાળા દરમિયાન અમુક વિસ્તારોમાં મધ્યમથી અમુક વિસ્તારોમાં ભારે વરસાદની આગાહી રહે. આ સાથે જ મિત્રો સુરતના પણ ઘણા વિસ્તારો જેમાં બારડોલી, વ્યારા લાગુના તાપીના વિસ્તારો હોય, આ સાથે જ કોસંબા લાગુના ભરૂચના વિસ્તારો, નર્મદાના પણ ડેડિયાપાડા, ઉમરપાડા લાગુના વિસ્તારોથી ભરૂચ, આ સાથે જ સિનોરના વડોદરા સુધીના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર પણ આજે મિત્રો બપોર અને સાંજના સમયગાળા દરમિયાન હળવા મધ્યમથી લઈ અમુક ભાગો હોય કે જ્યાં મિત્રો 3 ઇંચ સુધીના પણ વરસાદો આજે ખાબકી શકે છે. તો સાથે જ મધ્ય ગુજરાતની અંદર પણ તમે જોઈ શકો છો આણંદ, નડિયાદ, વડોદરા, ગોધરા, આ સાથે જ અરવલ્લી, મહીસાગર સુધીના વિસ્તારોથી છોટાઉદેપુરના પંથકો હોય. આમ મિત્રો મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની ગતિવિધિ આજે જોવા મળશે, હળવાથી મધ્યમ તો ઝાપટા સ્વરૂપેની. ઉત્તર ગુજરાતની વાત કરવામાં આવે તો મિત્રો આજે બપોરના સમયગાળા બાદ ઉત્તરી ગુજરાતના સરહદી રાજસ્થાનના વિસ્તારો છે, જેમાં પણ સાબરકાંઠાના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજે અમુક વિસ્તારોમાં ગાજવીજ સાથેની વરસાદની આગાહી કરવામાં આવી છે. જેમાં તમે જોઈ શકો છો કે રાજસ્થાનના અમુક ભાગોની અંદર આજે જોઈ શકો આ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. તો એ વાદળાઓ જે છે રાજસ્થાન ઉપરના એ ઉત્તર ગુજરાત લાગુના વિસ્તારોમાં જો શિફ્ટ થાય તો અમુક ભાગોની અંદર ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર પણ આજે હળવાથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર 2 ઇંચ સુધીના પણ વરસાદો જોવા મળી શકે છે. જેમાં વધારે પડતી શક્યતા મિત્રો પૂર્વ ગુજરાત લાગુના ઉત્તરી વિસ્તારો છે વિસ્તારોમાં રહેશે, જેમાં અરવલ્લી, સાબરકાંઠા, ગાંધીનગર સુધીના વિસ્તારોની અંદર વાતાવરણમાં પલટાની સાથે બનાસકાંઠાની અંદર પણ સાબરકાંઠા લાગુના અમુક વિસ્તારો હોય જે 40%ના એ પંથકોની અંદર મિત્રો આજે વરસાદની ગતિવિધિની અંદર સારો વધારો અને અમુક વિસ્તારોમાં સારા વરસાદના પણ અત્યારે સંકેતોને મિત્રો એંધાણ જોવા મળી રહ્યા છે. સાથે જ સાંજના સમયગાળા દરમિયાન તમે જોઈ શકો છો મિત્રો, તો મધ્ય ગુજરાતની અંદર ખાસ કરીને જે ગોધરા લાગુના વિસ્તારો હોય, છોટાઉદેપુર, પંચમહાલના વિસ્તારો, આ વિસ્તારોની અંદર આજે મિત્રો વરસાદની ગતિવિધિની અંદર સારો એવો વધારાની સાથે જ ગતિવિધિ ઘણી વધારે જોવા મળી શકે ને જેને લઈ અમુક ભાગોમાં 2 ઇંચથી પણ વધારેના વરસાદો નોંધાઈ શકે છે. હવે પછી મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર ખાસ દરિયાની પટ્ટીના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા આજે પણ યથાવત રહેશે. જેની અંદર સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો હોય કે જેમાં હળવો વરસાદ તો અમુક વિસ્તારોમાં મધ્યમ વરસાદ જોવા મળી શકે છે. જોકે વધારે પડતી શક્યતા જૂનાગઢ, ગીર સોમનાથ લાગુ, અમરેલી અને અમુક ભાવનગરના વિસ્તારો હોય કે જેમાં બની રહે, બાકી મોટી કોઈ વધારે શક્યતા રહેતી નથી. આ સાથે જ મિત્રો કચ્છની પણ વાત કરવામાં આવે તો કચ્છની અંદર નલિયા, માંડવી લાગુના વિસ્તારોની અંદર હળવા ભારે રેડા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. આ સાથે જ રાજકોટની અંદર પણ મિત્રો મોડી સાંજ દરમિયાન અમુક છૂટાછવાયા વિસ્તારોમાં હળવા વરસાદ સાથે મોટા ભારે ઝાપટા જોવા મળી જશે. બાકી પશ્ચિમી સૌરાષ્ટ્રની અંદર હવે પછી મિત્રો વરસાદને લઈ આજે ખૂબ જ ઘટાડો જોવા મળશે. આથી ખેડૂતોને પોતાના જે કામો હશે એ કરવાની તક પણ મળશે. પરંતુ મિત્રો હવે આપને જણાવી દઈએ તો ફરી ગુજરાતની અંદર ક્યારે વધશે વરસાદનું જોર? તો મિત્રો અત્યારે 27મી તારીખના દિવસે પણ ગુજરાતની અંદર મધ્ય પૂર્વ ગુજરાત લાગુના અને દક્ષિણી ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળશે. પરંતુ 28મી તારીખથી ફરી ગુજરાતની અંદર સૌરાષ્ટ્ર સહિત ઘણા વિસ્તારોની અંદર આવશે વાતાવરણમાં પલટો, કારણ કે બંગાળની ખાડીની વરસાદી સિસ્ટમ મિત્રો 27મી તારીખથી બંગાળની ખાડીમાં મજબૂત બની અને આ સિસ્ટમ ફરી મિત્રો પૂર્વની દિશા તરફ આગળ વધશે. અને જેને લઈ તમે મિત્રો જોઈ શકો છો કે આ સિસ્ટમ જેમ જેમ ગુજરાતની નજદીક આવશે ને જેના કારણે 28મી તારીખે દક્ષિણી ગુજરાત સહિત સૌરાષ્ટ્ર અને ઉત્તરી ગુજરાતના ભાગોની અંદર પણ મિત્રો આ સિસ્ટમ જ્યારે યુટર્ન લઈને આવશે ત્યારે ઉત્તરી ગુજરાતના ભાગોમાં સારા વરસાદના એંધાણ જોવા મળી રહ્યા છે. જેમાં અમુક ભાગો અત્યારે જે પ્રમાણે જોવા મળી રહ્યા છે, જેમાં મોરબી જિલ્લો, સુરેન્દ્રનગર જિલ્લો અને પાટણ લાગુના વિસ્તારો અને કચ્છના જે કંડલા બંદરના વિસ્તારો છે, જે વિસ્તારોમાં અતિ ભારે વરસાદ પણ મિત્રો આ સિસ્ટમના કારણે જોવા મળે અને દક્ષિણી ગુજરાતની અંદર પણ સારા વરસાદના સંકેતો જોવા.